અલે મારા કાકો તો દેખાતો નહીં લે. હવે કન પીધેલા પડ્યા, પી પડ્યા.
લે લે, આ બાબો શું કરી તું ભાઈ?
રમતો તો હું.
ચોકન જતો?
એટલે.
રમવા જતો?
હોવા.
મનું કઈ જગાડે?
લડમ ગામમાં.
ગમવા જવું?
હોવા.
હે, ગમવા જઈએ. આ તો કોઈ બોલવા નહીં મારે, બરોબર? આ તો કોક બોલે ને તો મારવાનો, બરાબર? હેડ આપણે.
આપણા ગામમાં તો લકડ બકાયો હું.
લકડ બકડ આવ્યું આપણે. તું યાર તાર લકડ બકડ આવે, ગમે ત્યાં આવે, બકડ આવે તો આપણે બે વાર નહીં. તું યાર ખાલી માં અંગત જે હોય, આપણે કશું લેવા દેવા નહીં. એ તો હું મારી નાખું લકડ બકડ આવે તો હોય. યાર આપણે તું ખાલી માં અંગત યાર.
એટલે મારા કાકો તો ફૂલ પી ગયો.
એય ચો અડે બાપને દીકરો.
અરે પનોતી આવ્યો.
એ તું પનોતી કાને કહી લે?
તું પનોતી જાવ અમે.
હું ચો કાન પનોતી હું? ચો અડે તમે બે જણા એમ કેજો પેલા, ચો અડે?
તું હોય એ બધું તારો જોવાનું.
એ બાબુ, હું વાત કહું.
હમ.
બીજા શું લે? આ તો લે ઓ ખાઈ ગયા આને. જો થોડો વાત તો ચેવો આવો અમને. હવે હો તો આવું કરશો?
મારા છોકરાને તું શીખવાડે હે?
કોઈ શીખવાડ્યું નહીં તારા છોકરાને. હું શીખવાડ્યું બાબુ? કહી દેજે તારા પપ્પાને.
કશું નહીં.
કોઈ કીધું મીએ?
અને તું કામ આવો એક નડી તું મન.
લાકડા ભેગા કરતો થયો તો.
મારા ખેતરમાં લાકડા તારા લઈ આવવાના, તને ખાઈ દઉં.
તમારું ખેતર એ રહ્યું?
મારા ખેતર એ અડવાય નહીં તારા.
એટલે બાબુ પીજા રે હવે અમને કોઈ કે ના.
તું ખરે ઉપર જાય, લાકડો બાકડો અડતો રહ્યો હોય કણ.
હારું હેડો.
ઉપર આમ કરી દેવાય એમ.
હવે આવતા નહીં તમે મારી સાઈડ. હવે તમને ખબર પડી જશે.
હાર જા ઉપર હેડો એમ પનોતી.
હવે આગલા લઈ જાઉં હું.
ઉપર જાય લઈને ઉપર ભિખારી ઉપર વાય હેડ આપણે બાબુ આપ.
એટલે ભિખારી પનોતી ના કહે તું મને.
તું પનોતી જ રહેવાનો.
પનોતી તને ખબર મારી હજુ?
હા જા ઉપર વાય ઉપર. આ એ મોટી મર જા, લાકડા મેં રાખીને મેં મરજી.
એ તારા માટે રાખ્યા, તને મય નાખવાનો મય, તને ખબર હે?
લે અરે બાબુ વધારે બોલે મારું વાળા.
સમજાઈ દેજો, સમજાઈ દેજો મને.
મારું.
કોણ આવો મારા આપણે મળી જયેલા નો મારવાનો.
પેલા ભેમલાને સમજાઈ દેજો. આજુ કહું તો ના, હું તો તને ખબર હે ને, મને તો બહુ વિચાર, તને ખબર હે ને? સમજાઈ દેજે એને, સમજાઈ દેજે. હજુ તને કહું, સમજાઈ દે વાને, સમજાઈ દે.
તને રીત ચડતી હોય તો
ને કારે લાકડા તારા ઘરે આવીને તો શમશાનમાંથી નાખી દે. હું તો હરગાઈ દે હું તો, તને ખબર હે ને મારી, તને ખબર હે ને?
હવે બાબુ એને મારવો જ પડશે, બરોબર? મારવો જ પડશે. લાકડા મેલ તું હોય.
જો ને નવે નવે પી પીને આવી ગયો હો. ગોમમાં એકલો પીને આવતો હોય એવું કરી દીધું હો. પણ મને કહે કે લાકડા ચો લઈ ગયો.
તારે મેકવાના ને મેકવાના લાકડા નહીં મેકવાના.
નહીં વેકવાના, જા. ભેમલાનો બહુ પાવર વધી ગયો પાહો. તણી કરે મારા હમું તો હું કહું તને એમ કે છે, હું કહું?
એ ભેમો કીધું તું કે મને પડે લે.
એટલે બાબુરા ઉપડે મારે એક તો ભાગવાનું ભાવ ઉભો કરવાનો તને વળી પાવર વધી ગયો તારો ભેમલા હમણાં.
તે મને ભેમાજી કીધું કે ભેમો કીધો, ભેમો કીધો તી.
એ ભિખારીઓ!
એ ભેમલા ભિખારી,
એ ભેમો ભેમો ના કરે.
આ જો મારો ભાઈ, આ જો.
એ ભિખારી
ભેમાજી ઓન ફાયર, ભેમાજી ઓન ફાયર.
અલે ઓને, અલે તું અરે ભૂલ્યા, અરે સમજાય લે, સમજાય લે ઓને.
એટલે તમે નેના નેના લઈને આવજો. આમ આમ હાવજ લઈને આવો, હાવજ નેના નેના ના ચાલે ભાઈ.
બહુ બોલ બોલ ના કરશો ને, ધોતી બગડશે પહાડી હમણાં.
તમે નેના નેના ના લઈને આવજો.
અલે અમે નેના નેના લે,
સાચું કહું.
અમે નેણા નહીં.
નેના લે, નેના અમે
લે અમને પાવર વધી ગયો બાબુ, અમને મારવા પડશે નહીં.
કશું ના આવે. બાબુ તો ઊંચો કરીને લઈ ગયા અમે ખાલી.
તમે મને ભિખારીઓ કહો, તમે ગામમાં બહુ ભિખારીઓ વધી ગયા.
એ ભિખારી ભેમલા ભિખારી, 17 વાર ભિખારી ભેમલા.
અલે તું બોલ, મારા ભાઈ બાબુ પાવર ના કરે તું, બરોબર?
ભેમો ભેમો ના કરે તું, ભેમો ભેમો ના કરે, ભેમો ના કરે.
બાબુડા લઈ ગયો અને અમે સમજાઈ દઈએ કે તને જીવન પસાડી અમે
પોતાનું
મોટા લે, આપણા કરતા મોટા રહેવા દે.
ઉતરે કોના ઊંચો કરે છે?
તારું કશું ના આવે, તું ઘરે જતો રે.
કોના ઊંચો કરે છે? હે, ઊંચો કોને કર્યો?
તું તો નેના નેના કહેતો તો ને હમણાં ઊંચો ના કરી દીધો તને.
લે કીધું ને એક ફેર વધારાનું બોલ બોલ નહીં કરવાનું તારા.
તો મારે
જોઈ લીધો ને પાવર, જોયો ને તે પાવર. અરે તું નેના નેના કહેતો તું ને, કને નેના કહેતો તો?
ના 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 કરો કેતો તું.
મારે જો હાવજ, જો હાવજ જુઓ.
બસ ચિયો આવાજ આપણા ગામમાં
અને એ ભૂરિયો હાવજ નહીં જો ભૂરિયો.
આરો હાવે છે, હું હાવે.
અરે ભૂડિયા તું જાણો અહીં જોડ બગડી ગયો હમણાં.
જો બગડશે કાલ ખોટું બહાર જો.
જા જા, લાકડા તો લઈ જ જવાના આવો લાકડા તો.
બાબુ, અમને મારવા નહીં ખબર ને, એના કે આપણે ક્યાં મારીએ અમને.
એટલે બાબુ યાર સમજાય યાર, તારા ડોહાના શું કરીને આવ્યો હાલ?
હજુ હું ઓછો પીધેલો.
એમ નહીં, એમ નહીં, અભી હાલ તો ઊંચો કર્યો, હું મારવા નહીં.
અલે મેં ઓછો પીધો, ન તમને બે બે મારું, તમને ના ખબર પડે.
પણ કે મારે જો હાવજ જુઓ. અરે હવે મારે જો હાવજ જુઓ.
ઉડા ઘરમાં એમ નહીં, ઘરમાં પેલે બૈરી આગળ કશું હેટતું નહીં, હાવાજ બનવા આવ્યો હો.
બીજું એક તો આપણે હમ ઉટણી કરે હારો લે. પણ કે નેના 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 મારે જો હાવજ નેના. અરે અરે હાવજ લેવાનો ઊંચો કરીને બે પસાડો જ આપણે ચાર સુધી 20 વાળી પી પી હેડ્યું આવે.
ઘરમાં બકરી બકરી થઈ જાય, ઘરમાં બકરી ખાવ. પેલી એમ કે ના કે વાહન ગવા આય, વાહન ગવા એટલે દોડતો દોડતો જવું પડે વાહન ગવા.
ઉડ્યા જવા દે, પણ આ લાકડા તો લઈ જ જવાનો ઘરે હરગાવા જો તું.
જો ભિખારી, તમને તો ભીખમાં છોડ દીધા. જો
ભિખારી ના કહી દે. એ ઉભો રે
ભિખારી કોણે કીધો? ભલે અમે ગરીબ રહ્યા, અમે હોટલમાં ખાઈએ, ગરીબ જ હોય, અમે નવા કપડા પહેરીને પડીએ, ખબર છે ને? ભિખારી કઈ હમણાં?
ભિખારી નહીં ગયો પણ તારું થઈ ગયું ત્યાં કોકરો બેસી ગયો.
તારો કોકરો બે જાય કોકરો,
ઓય ભિખારી,
તમને છોડ દીધા. જો ભિખારી,
હા ભિખારી ભિખારી ના ખાય બરોબર.
ભિખારી ના કે એ જો નવા લુગડા પહેરે તો પણ ભિખારી નહીં દેખાતા અમે તને.
ખાલી 2500 રૂપિયા બાલક ચેક કરાવું, સમજ્યો?
તાણ સુધી લગજે ભૂલ્યા ને કોનો કોનો
તમને છોડ દીધા. જો
છોડ દીધા એટલે
લાકડા બી આલો વાળો બી આલો છોડી દે હમણાં. હું તો તને ખબર ને દેવો થયો હે.
એ બાબુ, અમને ખબર હજુ અમને.
એ બાબુ તારા કાકાને લઈ જા, નકર એમ્બ્યુલન્સ બોલાવી પડશે કાલકોટી.
અરે બાબુ તું ચેમ ઉભો રે હોય એક જગ્યાએ? સમજાય તું યાર, કોઈ બોલતો નહીં. અભિયાન ને અભિયાન ભાઈ તો હમણાં તને ખબર ને અમારે ગોમમાં તો
અરે બાબુ, તને ખબર હે ને અરે ચીવા અમને તો કેવો
એમ નહીં, એમ
હાલે
મારતો હતો પેલા હું.
નહીં, તારા જેટલા હોય ને એટલે કાલ સવારે લઈને આવી જજે.
હમણાં હું તો જઉં યાર.
એટલે કાંઈ હવારે એવું હમણાં લેતા તું જોજે ખાલી.
હા તો આવી જજે જા.
આ છોડ ને દો તમને યાર આપણે.
એ હમણાં લાકડી ધોકા ઉઠશે બી હાલ જ, બી હાલ જ.
તારો બોર્ડ નો બોર્ડ રહ્યો ને બધો હવે કબજો કરી લેવાનો હો.
તારે તારો લાકડા તારા ઉપર નાખી દે હું તો.
ભિખારીઓ તમને છોડી દીધા, જાઓ ભિખારીઓ.
ભિખારી ના કયો, ભિખારી ના
ભિખારી અમાર જોડે બહુ પૈસા પણ ચોકડ હોય જ ખબર નહીં.
અરે જાઓ તમે ભિખારીઓ, તમને છોડી દીધા.
પણ અમાર જોડે બહુ પૈસા પણ ચોકડ હોય જ ખબર નહીં ખાલી.
આ પૈસા કેટલા તને ખબર હે?
આ બાબુ ખાલી પૂછી જો ચેવો મારો બધાને ગામમાં બધાને થાપાવું.
અરે તું ત્યાં જાની યાર નાખવાના હમણાં તને ખબર હે ને તને મારી મારી તને ખબર હે ને લે.
તમે આપડા આવડા આવડા હતા, તમે આવડા આવડા હતા અને અત્યારે ટણી કરી જાઓ, કશો વાંધો નહીં, થોડો પીવું ના હોય પછી તમારી ખબર. હેલા બાબુ આપણે કે બાબુ આવું કર્યું ડેલો વખી ગયેલો લે.
કાકા, તમે તો ભૂલ થઈને આવો, બધા હારે ભાગો તમે તો.
હા એટલે એવું નહીં બાબુ યાર, અરે તને ખબર આપણે ખેતરમાં આવીને આપણે બોલે હેલા આપણે તારે ગોમમાં લઈ જવું, તારે ગોમમાં જવાનું હોય ને?
હોવા.
હા ત્યારે આપણે તને ગોમમાં ખબર નહીં પડતી એમને બોલ બોલ કરા. એ બાબુ
એ ભિખારી તારો બોલ લેતો જા.
વાંધો નહીં, તું અત્યારે જેટલું બોલવું હોય એટલું બોલી લે.
એ ઓ ઓ ભુરિયા, આ મને ભેમલા તો હમણાં મારી મારી તોડી નાખવાના આપણે હમણાં.
તારે જેટલું બોલો એટલું બોલે. મારા ભાઈઓ હું કાલ લઈને આવું છું.
એ લઈને આવજે તારા ભયો, તારા જેટલા લેતા, તારા જેટલા લાવો એટલા લેતા આવજે, અમે બીવાતા નહીં તને કહી દઉં.
મારા ભાઈઓ લેતા પણ તમારી વાત યાર આપડે બાબુ
જાઓ ભાઈ, જાઓ ભાઈ, તું જજે ભાઈ, જવાન કરજો ભાઈ.
બોલવા દે ખાલી. કાલ હું મારા ભાઈઓ લેતા આવું છું પછી ખબર નહીં.
એ ભિખારી લેવો.
બાબુ અરે તું આવે ને એટલે લે કહે ને હું આ તો બધાને મારે પણ આ તારા હિસાબે બુડા કશો વાંધો નહીં. હું ને પેલો ગગો બધાને લેતા એ ભાઈ ખાલી જોજે એમને મારે એટલે. એટલે અત્યારે ખાલી તું ગમમાં જે ખાવું હોય ને હું કેમ ખબર હોય.